હા.
મારું નામ દિલીપભાઈ શાંતિલાલ બારિયા, ગામ ગુસર, તાલુકો કાલોલ. મારા ઘરવાળીને કેટલા સમયથી બીમારી હતી, રિપોર્ટ કરાયા ત્યારે સિકલ સેલની બીમારી પકડાયેલી. પછી અમે માળીની માનતા અઢાર પાંચ બે હજાર પચીસના રોજ માનતા માની હતી, રવિવારના ગાદી આવ્યા હતા.
બરાબર છે.
પછી અઠવાડિયા પછી અમે રિપોર્ટ કરાયા તો રિપોર્ટ નોર્મલ આવ્યા અને અત્યારે દવા વગર બી સારું છે.
એટલે બેનને સિકલ સેલનો પ્રોબ્લેમ હતો.
સિકલ સેલનો પ્રોબ્લેમ, લોહીનો પ્રોબ્લેમ આવે, એ પ્રોબ્લેમ હવે છ છ મહિને બી રિપોર્ટ કરાવવા પડે અને માળીની માનતા માનવાથી અત્યારે સારું છે, રિપોર્ટ નોર્મલ આવે.
હા હા.
જે મેન બીમારી હતી એ બીમારીનું માળીની માનતા માનવાથી મારે બહુ સારું થઈ ગયું, રિપોર્ટ એકદમ નોર્મલ આવ્યા. ડૉક્ટર બી મને એમ કીધું કે તમારે પેડા લઈને આવવું જોઈએ હતું કે તમારે નોર્મલ રિપોર્ટ આવે એટલે તમે પેડા લઈને આવજો. મેં કહ્યું હા હા, તો માતાજીની દયા કહેવાય. એટલે મારે એટલું આમ બીજું બધું છે પણ એ તો એકદમ મારી વાર લાગે અને બહુ શરીરમાં.
તમારે જે મેઇન પ્રોબ્લેમ હતો ને માડીની માનતા માની હતી.
હા હા, જે એ એ બીમારી એવી હતી કે એના મારા વારસદારમાં એના લોહીના મળતા વારસદારને બી એ બીમારી હોઈ શકે, તો મને એમ કીધું હતું કે તમે એ છોકરોના બી રિપોર્ટ કરાવજો.
બરાબર.
હવે એ રિપોર્ટ મને એમ થોડુંક થતું હતું કે આવું મારા છોકરાને ના હોય તો સારું, માતાજી મારે સારું કરી દીધું એટલે સારું.
એટલે તમે આ માનતા ક્યાંથી માની હતી?
નરસાના ધામ.
નરસાણા ધામવાળી જે ડેન્જર ઝોન મહાકાળી માની સતની કે સતની ગાદી ચાલે.
હા, ડેન્જર ઝોન મહાકાળી માની માનતા માની હતી. હા, સતની ગાતી.
તો માનતામાં શું માન્યું હતું?
અને માનતામાં સવા કિલો ઘી અને હાર ચડાવવાની માની માનતા માની હતી.
હા, બરાબર છે. તો
આજે માનતા પૂર્ણ કરવા આવ્યો છું મારી.
માનતા માનીને એક જ અઠવાડિયામાં તમને ફરક જોવા મળી ગયો.
હા, માનતા માનીને અઠવાડિયા પછી ડૉક્ટરે કીધું કે રિપોર્ટ કરાવો, બીજા વાના ના આવા તેવા બીજા કરાવવા પડશે. પણ જે મેન બીમારી હતી લોહીની, રે જે સિકલ સેલ કહેવાય, એ શું લોહી ખાઈ જાય, શરીરમાં બનવા ના દે.
બરાબર છે. હા હા.
રાગ આવે તો છ છ મહિને પણ લોહીનું ચડાવવું પડે.
એટલે એમાં રાહત થઈ ગઈ તમને?
એમાં એ સિકલ સેલની બીમારી નોર્મલ રિપોર્ટ આવ્યા, એ બિલકુલ નોર્મલ રિપોર્ટ.
બિલકુલ નોર્મલ થઈ ગઈ. તો આ બધી કૃપા કોની?
માડીની માડીની દયાથી.
નરસાણા ધામવાળા ડેન્જર ઝોન મહાકાળી માની.
હા હા હા, મહાકાળી માની. અને મારે હું દારૂ બારૂ હું પીતો તો બધું કમ્પ્લીટ શાંતિ થઈ ગયું. મારા ઘરમાં બધી આ સુખ શાંતિ.
એટલે તમે પણ વ્યસન કરતા હતા તો?
હા, વ્યસન કરતા તો માડીને માનતા મેં જાતે, કેમ કે એને તો અવાય એવું જ નહોતું, હું તોય લઈને આવ્યો હતો માડીને.
બરાબર છે. બરાબર, તો તમે વ્યસન મુક્ત થઈ ગયા છો.
વ્યસન મુક્ત ને બધું ઘરમાં સુખ શાંતિ, મારા ઘરના બધા કમ્પ્લીટ, કોઈ બધા ભગત થઈ ગયા.
મતલબ કે તમારા પર ડેન્જર ઝોન મહાકાળી માની કૃપા એકદમ સંપૂર્ણ વસી ગઈ છે નરસાણા ધામવાળા માડીની.
કૃપા કૃપા, હા બિલ, હા હા હા, બસ.
ઠીક છે ભાઈ, રામ રામ.
રામ રામ રામ.